surendranagarમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો સિંચાઈના પાક માટે વલખા મારે છે, પણ સરકાર પાણી આપવા માટે તૈયાર નથી. આની સાથે સાથે ખેડૂતોને જે હેરાનગતિ કરવામાં આવી રહી છે તે બાદ હવે ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા છે. ખેડૂત નેતા રાજુ કરપડાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. surendranagarની આસપાસના ઘણા બધા વિસ્તારોના ખેડૂતો સરકારના પાપે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યારેક પાણી નથી આપવામાં આવતું તો ક્યારેક વીજ વિભાગ દ્વારા કરોડોનું વીજ બિલ ઓફિસમાં બેસીને જ આપવામાં આવે છે. ત્યારે શિયાળાની શરૂઆતમાં જ જ્યારે પાક ખેડૂતોને લેવાનો હોય તે જ સમયે સિંચાઈનું પાણી આપવામાં આવ્યું નહીં, જેના લીધે ખેડૂતોનો પાક બળી ગયો. ઘણા ખેડૂતોએ ગુસ્સામાં ટ્રેક્ટર વડે પોતાનું ખેતર ખેડી નાખ્યું અને પહેલા ખેડૂતોને કરોડોનું વીજ બિલ ફટકારવામાં આવ્યું. જો કે એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે આ ખેડૂતોને વીજ બિલ ઓફિસમાં અધિકારીઓએ બેઠા બેઠા જ આપી દીધા હતા. ત્યારે હજુ પણ સરકારના આંખ આડા કાન હોય તેમ તેઓ ખેડૂતોની વ્યથા સાંભળી નથી રહ્યા. આ બાબતને લઈને ખેડૂત નેતા રાજુ કરપડાએ Muli તાલુકાના માનપર ગામે ખેડૂતો સાથે મીટિંગ કરી હતી, જ્યાંથી તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
કે સિંચાઈના પાણીનો પ્રશ્ન આખા Muli તાલુકામાં છે. ચૂંટણીઓ આવે છે, આપણા જ ગામની અંદર બે જૂથ પાડી, ત્રણ જૂથ પાડી, બહારના લોકો આવે છે, આપણા ગામમાં ઝઘડા કરાવે, વિવાદો કરાવે, મત લઈને જતા રહે. પછી 5 વર્ષ સુધી એ નેતાઓ આપણા ગામમાં આવતા નથી. આ મારી વાત સાચી છે, ખોટી છે? અમે એક નવો ચીલો ચિતરવા જઈએ છીએ કે ચૂંટણી પૂરી થઈ ત્યાર પછી જે અમે ચૂંટણીમાં વચનો આપ્યા હતા કે અમે ખરેખર આ વિસ્તારની પીડા લઈને નીકળ્યા છીએ, આ વિસ્તારના ખેડૂતો હોય, ગરીબો હોય, મજૂરો હોય કે પશુપાલકો હોય, આ વિસ્તારની હાલત અમે જોઈ છે નજીકથી. એટલે કાયમ માટે કહું છું કે રાજુ કરપડાના હૃદયમાં ક્યારેય રાજનીતિ નહીં હોય. પહેલી વાત મારા ખેડૂતોની ગરીબોની હશે અને એ વાતને લઈને જે લડાઈ લડવાની થાય એ પૂર્ણ તૈયારી હશે. જ્યાં જરૂર પડી છે ત્યાં સાબિત પણ કરી બતાવ્યું છે. મહદ અંશે પીજીવીસીએલ ના કર્મચારીઓ છે, ચેકિંગની ટીમો છે, આનો મોટો ત્રાસ આપણા ગામડાઓમાં છે. મારી વાત સાચી છે?
આપણે ખેડૂતોનું કામ શું હોય છે નેતાઓ પાસેથી? મૂળ કામ એવું હોય કે જીબી વાળા અમને હેરાન ન કરે, મામલતદાર કચેરીમાં જાય તો અમારું કામ થઈ જાય, અને ગામમાં આવી અને ખોટી રીતે કોઈ હેરાન કરે અથવા તો ક્યાંક ખોટી રીતે કોઈ અમને ફસાવે તો પોલીસ સ્ટેશનમાં ભલામણ કરી દે, આવો નેતા અમારે જોઈએ. આનાથી વિશેષ આપણે કોઈ 100 કરોડની લોન લેવા જવું છે? મારી હંમેશા એક જ વાત હોય છે કે તમારા સંબંધો કોઈ મોટા દિલ્હીમાં બેઠેલા નેતાઓ સાથે હશે અને મૂળીમાં કામ પડશે તે દિલ્હીનો બેઠેલો નેતા ફોન કરી દેશે. ફોન કોણ કરશે? કે અહીંયા ગ્રાઉન્ડ પર તમારી સાથે જે માણસ ઊભો છે ને એ તમારા માટે ફોન કરશે. રાજુભાઈને શા માટે ગામો ગામ ટીમ બનાવવા નીકળવું પડે છે? શા માટે છે? ભાઈએ રણજીતભાઈ એને જોયું છે, આ જે યુવાનો મારી સાથે જોડાયેલા છે, પોતાની વાડીએ કામ પડતું મૂકી અને જેવી ખબર પડે કે મીટિંગ છે, આ ભાઈ કુંતલપુરથી આવ્યા છે કે એમ યુટિલિટી લઈને આવી, મેં કે શું કામ બધાને હેરાન કરો છો? ના, ઈ કે તમે એકલા લડશો તો થોડું પરિણામ મળશે. હું દરેક ગામમાં આ અવાજ સાંભળવા માંગુ છું. આ લડાઈ રાજુ કરપડાની નથી, આ લડાઈ દરેક ગામના યુવાનની, ખેડૂતોની, માતાઓ બહેનોની લડાઈ છે. 40 વર્ષથી એક કુટુંબ, એક પરિવાર અને એક જ ઘર આ તાલુકા ઉપર શાસન કરે. જ્યારે આપણે અવાજ ઉઠાવીએ ત્યારે કામ કરવાની વાત નહીં, આપણને દબાવવાનો પ્રયત્ન કરે. ભાઈએ વાત કરી કે અહીંયા મિટિંગની જેવી વાત સાંભળી અને એવું કે પીજીવીસીએલ માંથી લાઇટ બંધ કરાવી દઈશું. હાલું તમે અમારા ગામને મદદરૂપ નથી થઈ શકતા, નડવાનું કામ શા માટે કરો છો? અમે જાહેરમાં કહીએ છીએ કે કોઈ પાર્ટીનો નેતા એવું કહે છે કે માનપર ગામમાં કાયમી અમે તલાવ ભરી આપશું, રાજુ કરપડા હાર પહેરાવીને સન્માન કરશે એનું. અમે વાજતે ગાજતે તમને લેવા જઈશું. માત્ર રાજનીતિની વાતો કરશો તો એ અમે હવે સહન નથી કરવાના. અહીંયા વાલ ખોલાવ્યો આપ સૌ જાણો છો, યુવાનો છે સારી રીતે જાણે છે, જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, વોટ્સએપનો ઉપયોગ કરે છે. આ બાજુથી વડોદરા હોય, ગઢડા હોય, દુધઈ હોય, પેલી બાજુ ભેટ સુધીના દાધોળિયાના ગામડા હોય, આજુબાજુના શિયાળુ પાક વાવી દે, પછી કોઈ રાજકીય નેતાના ઈશારે પાણી બંધ કરી દેવામાં આવ્યું. અમે જઈને વાલ ચાલુ કરાવડાવ્યો તો એ લોકો એવું કીધું કે આ જસ રાજુભાઈને મળે છે, તો વાલ પાછો રાતે બંધ કરાવી દીધો. હવે એ લોકોને ખબર નહોતી કે કેટલા ખેડૂતોના આશીર્વાદ લઈને રાજુ કરપડા નીકળ્યો છે. એમને એમના બનતા પ્રયત્નો કરી લીધા. 18 દિવસ પછી પાછો વાલ ખોલાવ્યો અને એમની માથે જઈને કીધું કે વાલ અમે આવી જ રીતે ખોલાવશું દર વખતે. અમારા ખેડૂતોનો પાક બગડતો હોય છે, અમારી માતાઓ બહેનો જે પોતાના બાળકનું પાલન કરે ને જતન કરે ને એવી રીતે પાકનું જતન કરે છે. આ બહેનો બેઠા છે, આ બાજુ મોટી સંખ્યામાં બેઠા છે, આપણે પૂછવાની જરૂર નથી, પણ એક વખત ઘરે જઈને વિચારજો, એ જયારે દીકરી હશે એના બાપના ઘરે ત્યારે સમજણા શીખ્યા ત્યારથી આ બહેનો એમના બાપુને ત્યાં કામ કરતા હશે. જ્યારે સાસરે આવ્યા ત્યારે સાસરીમાં કામ કરવાનું ચાલુ કર્યું. સતત 7-8 વર્ષના હોય ત્યાંથી કામ કરે. ઈ બહેન સાસરે જાય 20-22 વર્ષે ત્યાંય કામ કરે ખેતીનું. ઈ બેન 40 વર્ષની થાય ને એના ઘરે દીકરો દીકરી હોય, એના લગ્ન કરવાનું ટાણું આવે ને ત્યારે વ્યાજે પૈસા લેવા પડે છે ને. આ પીડા રાજુ કરપડાની છે કે 35 વર્ષ સુધી આપણી બહેનો કામ કરે, આપણી માતાઓ કામ કરે, છતાંય ઘરે પ્રસંગ આવે તેથી વ્યાજે પૈસા લેવાના. મોટા ભાગના સાસુ એવા હશે કે પોતાની વવારુને ગરાણું ચડાવવા માટે પોતાના ગરાણા વેચવા પડે છે, પોતાના કાનના નાકના ગરાણા વેચે ને આ પરિસ્થિતિનું નિર્માણ મૂળીમાં થયું છે. પીડા એ લઈને નીકળે છે. માત્ર રાજનીતિની વાતો કરવાની છે. આ વિસ્તારને સિંચાઈનું પાણી શા માટે જોઈએ છે? અમારે 3 સિઝન લઈ શકીએ તો અમારે કોઈ સામે લાંબો હાથ કરવાની જરૂર નથી. અમારા ખેડૂતો 3 સિઝન લઈ શકીએ તો આ હોનું પકવે. અમે વિનંતી કરીએ છીએ આ લડાઈ કે આખા મૂળી તાલુકામાં ગામડે ગામડે હવે આપણે સંગઠન બનાવવાનું છે, ગામડે ગામડે સંગઠન, અને સિંચાઈના પાણીની લડાઈ આર પારની લડાઈ લડવાની છે કે દરેક ગામડાની અંદર સિંચાઈનું પાણી પહોંચવું જોઈએ અને ન પહોંચે ત્યાં સુધી આ લડાઈનો અંત લાવવાનો નથી. હું આ લડાઈમાં કાયમ માટે દરેક ગામમાં કહું છું કે મને દબાવવાના પ્રયાસો થાય છે, કેસ કરે છે, ધમકાવે છે, બધું થાય છે, પણ કાયમ માટે કહું છું કે આ પાણીની લડાઈ જ્યાં સુધી મારા હાથ પગ હાલે છે ત્યાં સુધી હું લડવાનો છું, દરેક ગામમાં સિંચાઈનું પાણી પહોંચાડવાનો છું.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.